તો Junagadh જિલ્લાના Keshod ના એડવોકેટ યુવાનને ઝેરી દવા પી આપઘાત કર્યો છે હોવાની ચકચારી ઘટના બની છે. આવારું વિસ્તારમાં જઈ ઝેરી દવા પી લેતા એડવોકેટ યુવાનને સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબે યુવાનને મૃત જાહેર કર્યો હતો. પોલીસને યુવકના મૃતદેહ પાસેથી સહી સિક્કા સાથેની સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં પત્ની, માતા પિતા, સંબંધી, સમાજ કે મિત્રો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી ન કરવા જણાવ્યું છે. જો કે મૃતક યુવાનના પિતાએ પુત્રવધુ અને તેના પરિવારજનો સામે ગંભીર આક્ષેપ કર્યા છે.
મારું નામ વિસનદાસ સુંદરદાસ જેઠાણી અને મારા છોકરાનું નામ દિવ્યેશ વિસનદાસ જેઠાણી. મારા છોકરાએ આજે સુસાઇડ કરેલું છે. સુસાઇડનું કારણ, મારા છોકરાએ સિવિલ મેરેજ કરેલા, પછી એ અઠવાડિયું 10 દિવસ બહાર ફરી આવેલા. ફરી આવીને અહીંયા મારા ઘરે અઠવાડિયું છોકરી રહી. અઠવાડિયા પછી એ એના માવતર ફરવા આટો દેવા ગઈ. ત્યાર પછી એને એના માવતરે રજા પાછી આપી નહીં અને મારા છોકરાને ટોર્ચર એના કુટુંબ આખા પરિવારે કરેલો છે, જેના કારણે મારો છોકરો આ બધું સહન કરી ન શકતા એને સુસાઇડનું પગલું ભરેલું છે.
અંગે તમે ફરિયાદ કરવા માંગો છો?
આગળ હું ફરિયાદ કરવા માંગુ છું. જે કોઈ નામ હશે એ બધાના નામ આપી અને હું ફરિયાદ કરીશ.
જવું કાલે, આવતીકાલે.